બનાસકાંઠા જિલ્લાનું ડીસા તાલુકાનું સૌથી મોટું અને શિક્ષિત ગામ ગણાતું જૂના ડીસા ગામ, જે આદિ અને અનાદિકાળથી હિન્દુ મુસ્લિમની કોમી એકતા અને કોમી એખલાસ માટે ગુજરાત રાજ્ય સાથે સમગ્ર દેશભરમાં જાણીતું છે. આ પવિત્ર દરગાહ ગામમાં આવવા માટેના આગમન સ્થળ પર ડીસા પાટણ હાઈવે રોડ પર જૂના ડીસા ખાતે આવેલી છે. સતરા શહીદના નામથી ઓળખાતી જગવિખ્યાત દરગાહ, જે ખૂબ જ પૌરાણિક અને ઐતિહાસિક છે. આજે આ દરગાહનો વર્ષો જૂની પરંપરા મુજબ ઉજવાતા ઉર્સની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. આજે યોજાયેલા આ ઉર્સમાં ખૂબ જ બહોળી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા અને જુદા જુદા દરેક ધર્મોમાં માનનારા લોકો દર વર્ષની જેમ આ વર્ષે પણ સતરા શહીદની દરગાહમાં પોતાની હાજરી લગાવવા આવ્યા હતા. આ દરગાહ અંદાજિત છસોથી સાતસો વર્ષ કરતા પણ જૂની હોય તેવું લોકમુખે ચર્ચાતી વાતો મુજબનું અનુમાન અને ઇતિહાસ છે, જ્યાં સોળ ભાઈ અને એક બહેન તેમના પાલતુ પક્ષી પોપટની સમાધિ એટલે કે કબર પણ આવેલી છે. લોકવાયકા પ્રમાણે પોતાની વહાલ સોઈ બહેન માટે અને પોતાના પ્રાણ કરતા પણ વધુ વહાલી બહેન માટે, બહેનને બચાવવા માટે પોતાના પ્રાણોની આહુતિ આપી દેનાર આ ભાઈઓની અહીંયા સમાધિ આવેલી છે. જૂની અને પ્રચલિત લોકવાયકા મુજબ સોળ ભાઈઓની શહીદી સાથે ઈશ્વર અલ્લાહમાં અતૂટ શ્રદ્ધા ધરાવનાર એવા સૌથી મોટા અને એકમાત્ર બહેન એટલે કે જન્નત માળી અચાનક લૂંટના ઈરાદે થયેલ તે સમયના બહારવટિયાઓ અને ડાકુઓના હુમલાના સમયે જીવિત બચી ગયા હતા. જીવિત બચી ગયેલ સૌથી મોટા બહેન કે જેઓ ઈશ્વર અને અલ્લાહમાં અતૂટ શ્રદ્ધા ધરાવનાર ખૂબ જ મોટા ઉપાસક હતા. ઈશ્વર અને અલ્લાહ માટે તેઓની સાચી ભક્તિ અને તેઓની તપસ્યા તથા તેઓની બંદગી ખૂબ જ અસરકારક અને અપરંપાર હતી. તેઓએ આ લોહિયાળ ઘટના ઘટ્યા પછી ઈશ્વર અને અલ્લાહ પાસે પ્રાર્થના અને દુઆ કરી કે હે ઈશ્વર, જ્યારે મારા પ્રાણ બચાવતા બચાવતા મારા વહાલા વીરોને શહીદી થઈ છે, ત્યારે હવે હું એકલી જીવિત રહીને શું કરું? આ ધરતી માતાને કહો, આ ધરતી માતાએ તાત્કાલિક આદેશ આપો કે તેના ખોળામાં મને જગ્યા આપે, જેથી કરીને હું તેના ખોળામાં સમાઈ શકું. ત્યારે ઈશ્વર અને અલ્લાહ પ્રત્યે અપાર શ્રદ્ધા ધરાવનાર આ બહેન કે જેઓ અત્યારે જન્નત માળી તરીકે જગવિખ્યાત છે, જેઓ માટે ધરતી માતાએ જગ્યા કરી હતી અને આ માનવ શરીરરૂપી પવિત્ર આત્મા તેમાં જીવિત સમાધિ લઈ લે છે. જ્યારે હર હંમેશ તેઓની સાથે રહેતા તેઓનો પાલતુ પોપટ પણ તેમના ચરણોમાં જીવિત સમાધિ લઈ લે છે. ઉલ્લેખનીય છે કે આટલા વર્ષો બાદ પણ આજે તેઓ શ્રદ્ધા રાખનાર દરેક શ્રદ્ધાળુઓ માટે સાક્ષાત હાજર છે. અહીંયા દર ગુરુવારે શ્રદ્ધાળુઓની ભારે ભીડ રહે છે. કુલ અહીંયા ફૂલ અને શ્રીફળ તથા ચાદર ચડાવવામાં આવે છે. લોકો પોતપોતાની માનેલી માનતા એટલે કે મન્નત પૂર્ણ થતા પેંડા તથા ચૂરમાનો પ્રસાદ પણ અહીંયા લગાવી, એટલે કે ભોગ લગાવીને વહેંચવામાં આવે છે. આ જગ્યા પર વર્ષોથી દરેક જણની મનોકામનાઓ અને રાખેલી અનેક પ્રકારની બાધાઓ પરિપૂર્ણ થયાના દાખલા પણ છે. ત્યારથી આ સ્થળ સતરા શહીદની દરગાહના નામથી જગવિખ્યાત બન્યું છે. યોજાતા ઉર્સમાં હાજી અબ્દુલ કાદર, અબ્દુલ રજાક મેમણ તથા પંદરસોથી બે હજાર માણસોનું જમણવાર પોતાના સ્વખર્ચે પણ બનાવવામાં આવતું હોય છે. Bureau report, Today Gujarati News.